સુરત શહેરના હેવન પાર્ટી પ્લોટ ખાતે પ્રોગ્રેસ એલાયન્સ દ્વારા માતા પિતાનું ઋણ ચૂકવવા અને તેમનો આભાર વ્યક્ત કરવા માટે એક અદ્ભુત અને અનેરા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વંદન ઉત્સવ શીર્ષક હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં ચારસો નેવું પરિવારના તેત્રીસોથી પણ વધારે વ્યક્તિઓએ ભાગ લીધો હતો.
માતા પિતાનો અહેસાન પુત્ર કે પુત્રી કોઈ પણ ઉતારી શકે નહીં, પરંતુ માતા પિતાનો ઋણ સ્વીકારવાનો પણ પ્રયાસ કોઈ નથી કરતું. ત્યારે વૃદ્ધાશ્રમમાં વૃદ્ધોની વધી રહેલી સંખ્યામાં થઈ રહેલા વધારા બાદ સમાજમાં થતા કેટલાક બદલાવને કારણે વડીલો પ્રત્યે થતી ઘટનાઓ પણ ચિંતાનો વિષય છે. ત્યારે સામાજિક સંસ્થાન દ્વારા એક વિશેષ પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ અંગે આયોજકોએ જણાવ્યું હતું કે કોઈ પણ દીકરા દીકરીઓ જીવન દરમિયાન માતા પિતાનું ઋણ ક્યારેય ચૂકવી શકતા નથી. જીવનમાં આ વસવસો રહી જાય છે. જીવનમાં માતા પિતાએ દીકરા દીકરીને જે આપ્યું છે તેનો ભાવ વ્યક્ત કરવામાં પરિવાર અસફળ રહી જાય છે. માતા પિતાએ જે આપણા માટે કર્યું છે જેનું ઋણ આપણે ક્યારેય ચૂકવી નથી શકતા, ત્યારે વંદન ઉત્સવ દ્વારા એ ઋણ અદા કરવાનો પ્રયાસ પ્રોગ્રેસ અલાયન્સ દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારે આ કાર્યક્રમમાં હાજર લોકોમાં આંખમાં આંસુ સાથે પુત્ર પુત્રીઓ દ્વારા ખરેખર પરમાત્મા ત્યાં હાજર હોય તેવા અહેસાસનો અનુભવ આવનાર લોકોને થયો હતો.
પ્રોગ્રેસ અલાયન્સ દ્વારા વંદન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વંદન ઉત્સવ એટલે માતા પિતા પ્રતિ આભાર વ્યક્ત કરવાનો ઉત્સવ. માતા પિતાએ આપણને મોટા કરવામાં, આપણને ભણાવવામાં, આપણી જિંદગી સારી રહે એના માટે ખૂબ સેક્રિફાઈસ કર્યા છે, ખૂબ કઠિનાઈઓ વેઠી છે. તો આજે અમે પ્રોગ્રેસ અલાયન્સના બધા મેમ્બરો મળી અને અમારા માતા પિતાનો આભાર વ્યક્ત કરી રહ્યા છીએ, એમના પ્રત્યે કૃતજ્ઞ થઈ રહ્યા છીએ. અને અમે એવું માનીએ છીએ કે માતા પિતા છે એ પૃથ્વી પરના ભગવાન છે, તો એ ભગવાનની, એ દેવી દેવતાઓની દરરોજ પૂજા અર્ચના થવી જોઈએ અને એમને સતત એ ભાવ સાથે આભાર પ્રગટ થવો જોઈએ.
કેટલા પરિવાર લોકો આજે પૂજા?
આજે ચારસો નેવું પરિવારોના ત્રણ હજાર કરતા વધુ લોકોએ આજે આ વંદન ઉત્સવમાં જોડાયેલા.
और ये आजकल जो कार्यक्रम है वंदन, उसकी मैं अगर आपको बात करूँ तो वो प्रोग्राम खास करते हैं हम हमारे माता पिता के लिए। जीवन में हम लोग बहुत कुछ करते हैं, बिजनेस करते हैं, सोशल लाइफ जीते हैं, बाहर कोई व्यक्ति होते हैं, कितने सारे जीवन में बहुत सारे व्यक्ति होते हैं जिनको हम लोग बहुत कुछ करते हैं, लेकिन जो हमारे जीवन के सबसे नजदीक है, जैसे कि हमारे माता पिता, कई बार उनको हम ग्रांटेड ले लेते हैं, कई बार उनको हम कर्ज में ले लेते हैं कि भाई उनके लिए कुछ करेंगे तो भी चलेगा, नहीं करेंगे तो भी चलेगा। लेकिन प्रोग्रेस अलायंस की एक मुहिम है, प्रोग्रेस अलायंस के जुम्बेश है कि जो हमारे जीवन में हमारे सबसे महत्वपूर्ण व्यक्ति हमारे माता पिता, जिन्होंने हमें जन्म दिया है, जिन्होंने हमें इस धरती पे लाया है, जिनकी वजह से आज हम ये जीवन जी पा रहे हैं, जी रहे हैं, जो कुछ भी सुख सुविधाएं और समृद्धि जो भी हम बिजनेस में हासिल करें, उसके मूल में, उसके सोर्स में जो होते हैं वो होते हैं हमारे माता पिता।
બિઝનેસમેન પોતાના જીવનના દરેક ક્ષેત્ર પર કામ કરે છે, ત્યારે માતા પિતા કેમ બાકી રહી જાય છે? ત્યારે માતા પિતાનું ઋણ જાણીને તેમનો આભાર વ્યક્ત કરવાના ઉદ્દેશ્ય સાથે વંદન ઉત્સવ જેવા અદ્ભુત પ્રોગ્રામનું આયોજન કર્યું હતું. આ વંદન ઉત્સવમાં ચારસો નેવું બિઝનેસમેનોએ ભાગ લીધો અને પોતાના માતા પિતાને પોતાની સફળતા બદલ અને પાલન પોષણ કરી લાયક બનાવવા અને દેશ, દુનિયા અને શહેરમાં દરેક સાથે ઊભા રહી શકીએ એવા સક્ષમ બનાવવા બદલ આભારની લાગણી વ્યક્ત કરી અને સંપૂર્ણ રીતે સમર્પણ ભાવથી માતા પિતાનું અભિવાદન કર્યું હતું.